નમસ્કાર ખેડૂત મિત્રો, માધવેન્દ્ર જાડેજા સુમિટોમો કેમિકલ વતી આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે લસણના ફિલ્ડમાં આવ્યા છીએ, ત્યાં આપણે એક પ્રોગ્રેસિવ ફાર્મર છે અમીનભાઈ, કે જેમને આપણે કોર્કોનો ઉપયોગ લસણમાં કરાવેલો છે. તો પહેલાં તો તેમનો અભિપ્રાય જાણી, કેવા લાગે તમને કોર્કોના પરિણામ?
મારું નામ અમીનભાઈ ઉમરભાઈ, ગામ મિશ્રા, તાલુકો ઉપલેટા, જિલ્લો રાજકોટ. હવે મેં કોર્કોનો 20-25 દિવસ પહેલાં એક રાઉન્ડ મારેલો છે. ત્યાં થ્રીપ ને કોઈ જવાબ નહોતી આપતું, ત્યારે કોર્કો માર્યો હતો.
બરાબર.
એમાં શું છે, કોન્ટેક્ટ ને સિસ્ટમેટિક બે ઝેર આવે, બહુ સારું એવું રિઝલ્ટ મળ્યું હતું મને.
આ સિવાય તમે કપાસમાં પણ કોર્કોનો ઉપયોગ કર્યો હતો,
થ્રીપમાં, કપાસમાં બહુ મસ્ત રિઝલ્ટ. એમાં એવું હતું થ્રીપમાં અને પ્લસ ગુલાબી ઈયળના ફૂદામાં, એ ફૂદાને મારે ના બહુ હાઈ ક્લાસ વાપરા જેવું છે.
એમાંથી તમને સારા પરિણામો જોવા મળ્યા.
ખેડૂતને આપણે ભલામણ કરીએ કે કોર્કોનો ઉપયોગ કરે.
આમાં તમે જોઈ શકો છો કે આટલા દિવસ 25 દિવસ થઈ ગયા છતાં પણ આની અંદર ક્યાંય થીપ્સનો ઉપદ્રવ જોવા મળતો નથી. કોર્કોનો ખૂબ સારા પરિણામો આપણે અહીંયા જોવા મળે છે.